Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. હિબ્રૂઓને પત્ર તેનો 13મો અધ્યાય, તેની 16મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, વળી ઉપકાર કરવાનું તથા દાન વહેંચી આપવાનું તમે ભૂલો નહીં, કેમ કે એવા યજ્ઞથી ઈશ્વર બહુ સંતુષ્ટ થાય છે. વાલાઓ, ઈશ્વરે માણસને પોતાના સ્વરૂપ અને પોતાની પ્રતિમા પ્રમાણે બનાવ્યું. તેની અંદર જીવનનો શ્વાસ ફૂંક્યો અને પ્રભુએ તેને આશીર્વાદ આપીને કહ્યું, સફળ થાઓ, વધો અને આ પૃથ્વીને ભરપૂર કરો. અને આજે પણ ઈશ્વર પિતાનું હૃદય એવું છે કે તે તેને આશીર્વાદ આપે, તે તેના લોકના હાથોના કામોને સફળ કરે અને પરમેશ્વર તેના લોકોની વૃદ્ધિ જોઈને આજે પણ રાજી થાય છે. ત્યારે એક આશીર્વાદિત વ્યક્તિ તરીકે, પ્રભુના લોક તરીકે મારે અને તમારે આ એક બાબતને કરવાની છે કે જે આશીર્વાદ ઈશ્વરે મને આપ્યો છે, એ આશીર્વાદને મારે મારા પૂરતો જ નથી રાખવાનો, પરંતુ ઈશ્વરે કરેલા ઉપકારોની અંદર એ આશીર્વાદ મારે વહેંચી આપવાનો છે. આપણે આપણા નાણાંને ભલી અને સારી જગ્યાઓ પર, જ્યાંથી ઈશ્વરનો મહિમા પ્રગટ થાય છે, જ્યાંથી પ્રભુનું રાજ્ય વૃદ્ધિ પામે છે, જ્યાંથી કોઈ એવા જરૂરિયાતમંદ લોકોને મદદ થાય છે, ત્યારે એવી જગ્યાઓ પર આપણે એક યજ્ઞની જેમ, એક બલિદાનની સેવાની સાથે આપણે આપણો ભાગ ત્યાં આપવાનો છે. હિન્દી અનુવાદમાં એવું લખ્યું છે, क्योंकि परमेश्वर ऐसे बलिदानों से प्रसन्न होता है. શાસ્ત્રની અંદર તમે જુઓ તો સારફતની વિધવાએ, એની પાસે તો એવો કોઈ ભરપૂરીનો આશીર્વાદ નહોતો, પરંતુ એલિયા પ્રબોધકે જ્યારે તેને અપીલ કરી કે તું ટુકડો રોટલી મારા માટે લઈ આવજે, અને એ જાણતી હતી કે મારી પાસે માત્ર થોડું તેલ અને થોડો લોટ છે, પરંતુ તેણે તેમાંથી રોટલી બનાવીને એ તેણે એલિયાને વહેંચી આપી. અને એનું પરિણામ શું આવ્યું? કારણ કે બલિદાન સાથે આપેલું તેનું અર્પણ એના જીવનમાં અદ્ભુત ચમત્કાર લઈને આવ્યું અને દુકાળના સમયમાં એના ઘરમાં લોટ ખૂટ્યો નહીં, એના ઘરમાં તેલ ખૂટ્યું નહીં, પરંતુ પ્રભુએ તેને આશીર્વાદ આપ્યો. પ્રભુ ઈસુ જ્યારે આ જગતની અંદર હતા ત્યારે એક જુવાન વ્યક્તિએ પોતાનું ટિફિન પ્રભુના હાથોમાં આપ્યું અને પરમેશ્વરે એ બાબતને એવી રીતે આશીર્વાદિત કરી કે હજારો લોકો ખાઈને તૃપ્ત થયા અને વધેલા ટુકડા એકઠા કર્યા તો તેના પણ 12 ટોપલા ભરાયા. ત્યારે એ વ્યક્તિ સ્વાર્થી બનીને આ ટિફિન મારું છે અને મારો જ એની પર હક છે, બીજાનું જે થવું હોય એ થાય, એવી વિચારધારા તેની પાસે નહોતી. પરંતુ તેની પાસે જે હતું, ઈશ્વરના ઉપકારના આશીર્વાદને તેણે એક દાન તરીકે વહેંચી આપ્યું અને પ્રભુ ચોક્કસપણે એ જીવનથી પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપ્યો હશે. ત્યારે ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, શું આપણે આપણા અનુદાન વહેંચી આપીએ છીએ? શું ઈશ્વરે આપેલા આશીર્વાદને આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ કે જ્યાંથી પ્રભુનું રાજ્ય વૃદ્ધિ પામે? ત્યારે આજે હું તમને ખાસ અપીલ કરવા માંગુ છું કે આટલા વર્ષથી પ્રભુની જે સેવા હું પરમેશ્વરના લોકોની વચ્ચે કરી રહ્યો છું, ત્યારે બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની આ ઓગસ્ટ મહિનાની જે જરૂરિયાતો છે કે જ્યાં અમારા આશ્રમની 48 દીકરીઓ જેમને 3 સમયે ભોજન આપવામાં આવે છે, સવારે નાસ્તો અને બપોરે 2 વખત ભોજન, સાથે વિધવા બહેનોને અનાજની કીટ આપવાની બાબત, જરૂરિયાતમંદોને મદદ કરવાની બાબત, સાથે આત્મિક જાગૃતિના સંબંધમાં જે પણ મહેનત સાથે એફર્ટ આપવામાં આવે છે અને એમાં પ્રભુના સેવક હમણાં પૂનાથી 3 દિવસ માટે આવશે, ત્યારે 3 દિવસની જે પણ સેવાઓ છે એની પાછળ થનાર જે ખર્ચ છે, ત્યારે એ સર્વ બાબતોમાં તમે જો આ સેવાથી આશીર્વાદિત થાવ છો તો તમે ચોક્કસપણે તમે તમારા અનુદાન આ મિનિસ્ટ્રીમાં આપી શકો છો કે જેથી કરીને અમે એ અનુદાન દ્વારા પ્રભુના રાજ્યની બાબતોમાં અમે ઘણા બધા આત્માઓને બચાવી શકીએ. સાથે જે પણ બાળકો માટે અને લોકોની મધ્યે જે સેવા આપવામાં આવી રહી છે ત્યાં તેઓ સુધી અમે મદદ કરી શકીએ, પ્રભુના સેવકોને મદદ કરી શકીએ. ત્યારે આ કાર્યમાં જો તમે સહભાગી થવા માંગો છો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આવો આજના વચન માટે આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, તમે અમને જે આશીર્વાદો આપ્યા છે તેના માટે આભાર માનું છું. પ્રભુ, અમે આશીર્વાદોને ફક્ત અમારા પૂરતા ન રાખીને એને અમે વહેંચી શકીએ તેવી કૃપા થવા દો. અને પ્રભુ, આ ઓગસ્ટ મહિનાની સેવામાં, આ મિનિસ્ટ્રીમાં જે જરૂરિયાતો છે, ત્યારે આજના વચન દ્વારા તમે તમારા લોકોની સાથે વાત અને વ્યવહાર કરો અને પ્રભુ, ઘણાઓ સુધી પહોંચવાને માટે પ્રભુ, તમે અમને સ્વર્ગીય સ્થાનોમાંથી સહાય કરો અને પ્રભુ, તમે તમારા લોકને આશીર્વાદ આપો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. અમારો સંપર્ક તમે કરી શકો છો. અમારો નંબર છે 9974754546. Doctor Sam Christian, Vyara. God bless you.